નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube channel પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર એક સરસ મજાની ઇન્ફોર્મેશન, સરસ મજાની માહિતી સાથે તમારી સાથે ઉપસ્થિત થયો છું. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને તમામ વિદ્યાર્થીઓ માટે એક સરસ મજાની ગુડ ન્યૂઝ કહી શકાય કે ભાઈ, જે વિદ્યાર્થીઓ ધોરણ 10ની અંદર અભ્યાસ કરીને બોર્ડની પરીક્ષા આપી છે તો એ લોકોને 20,000 અને જે લોકોએ 12મા ધોરણની બોર્ડની પરીક્ષા આપીને પાસ થશે તો એ લોકોને 30,000 રૂપિયાની શિષ્યવૃત્તિ સરકાર આપશે. તો એના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપવાનો છું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. પહેલી કન્ડિશન કે ભાઈ, આ વિડીયોની અંદર જે યોજના છે એ namo Lakshmi yojna છે, જે સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. એ namo Lakshmi yojna વિશે આજે આપણે માહિતી મેળવવાના છીએ. ખાસ કરીને બહેનો માટેની યોજના છે, પણ જો કદાચ કોઈ ભાઈઓ વિડીયો જોતા હોય તો એને વિડીયો સ્કીપ નથી કરવાનો, કેમ કે એના કુટુંબમાંથી પણ કાકા દાદાના કે પોતાના સગા બહેન કોઈ અભ્યાસ કરતા હોય અથવા તો 8મા પછી ડ્રોપ આઉટ લેવાનો વિચાર હોય ને આગળ ન ભણાવતા હોય તો ભણાવજો, કેમ કે આ યોજના અંતર્ગત જે બહેનો છે એને ટોટલ 50,000 જેટલી શિષ્યવૃત્તિ સરકાર આપવાની છે. તો એના માટે આજે આપણે સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ વિગતવાર ઇન્ફોર્મેશન આજના વિડીયોમાં જોવાના છીએ. તો શૈક્ષણિક વર્ષ આ વર્ષથી બોર્ડ દ્વારા, મતલબ કે જે ગુજરાત સરકાર છે, ગુજરાત સરકાર દ્વારા ટોટલ 1200 કરોડ રૂપિયા, કેટલા? 1200 કરોડ રૂપિયા બજેટની અંદર અલગથી બહેનો માટે ફાળવેલા છે આ યોજના અંતર્ગત. હવે 1200 કરોડ જે યોજનામાં ફાળવેલા છે એમાં 9થી લઈ અને 12 ધોરણ સુધી જો કોઈ બેન અભ્યાસ કરે છે તો એને ટોટલ 50,000 રૂપિયાની સહાય સરકાર આપશે. કઈ રીતે યોજનાનો આખી માહિતી છે એ આપણે જોઈએ. સૌથી પહેલી વસ્તુ કે તમે 9મા ધોરણમાં અને 10મા ધોરણમાં, આ બે ધોરણમાં અભ્યાસ કરો એટલે સરકાર તમને 10,000 રૂપિયાની સહાય આપશે. કઈ રીતે? તો કે ભાઈ, 9મા ધોરણની 5,000, 10મા ધોરણની 5,000, અને એ 5,000 છે એ એક હારે નહીં આપે, પણ મહિને મહિને 500 500 રૂપિયા થશે 10 મહિના સુધી. 2 મહિનાનું વેકેશન બાદ કરી દે તો પણ 10 મહિનાના 500 500 રૂપિયા લેખે ગણીએ એટલે 5,000 રૂપિયા થાય. એવી જ રીતે 10મા ધોરણમાં પણ 10 મહિના માટે દર મહિને 500 500 રૂપિયા, એટલે ટોટલ એનું ગણીએ તો 5,000 રૂપિયા એ થયા. 9મા ધોરણના 5,000, 10મા ધોરણના 5,000, અને જેવા તમે બોર્ડની પરીક્ષા પાસ કરો એટલે 10,000 એક્સ્ટ્રા બીજા મળે. ટોટલ કેટલા થયા? 20,000 થયા. 5,000 નવમાના, 5,000 દસમાના, બોર્ડની પરીક્ષા પાસ કરો એટલે 10,000 સીધા બીજા પ્લસ થયા. ટોટલ 20,000 રૂપિયા સરકાર તમને આપશે અને સીધા તમારા બેંક એકાઉન્ટમાં, રાઈટ? હવે 11 12ની આપણે વાત કરીએ, એના જે પૈસા છે એ સીધા માતાના બેંક એકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્સફર થશે, પણ તમારું જ કહેવાય ને. પછી 11 12ની અંદર સેમ ટુ સેમ એનો એ જ ક્રાઇટેરિયા છે. 10 મહિના માટે ઓલામાં 500 રૂપિયા મળતા, હવે સરકાર 750 રૂપિયા પર મંથ આપશે.
11મા ધોરણમાં અભ્યાસ કરો એટલે કેટલા પૈસા આપશે? તો કે ભાઈ, 750 રૂપિયા દર મહિને 10 મહિના સુધી. અને 12મા ધોરણના સેમ ટુ સેમ 750 10 મહિના સુધી. એટલે 7,500 11મા ધોરણના, 7,500 12મા ધોરણના, ટોટલ કેટલા થયા? 15,000 થયા. કેટલા થયા? 15,000 થયા. અને સીધા 12માની પરીક્ષા પાસ કરો એટલે 15,000 રૂપિયા બીજા પ્લસ થાય. ટોટલ 30,000 રૂપિયા 11 12ના. એટલે ટોટલ તમે મારો ને તો ટોટલ 50,000 રૂપિયા થયા. નવમા ધોરણના, 10મા ધોરણના આટલા 20,000 રૂપિયા અને 11 12ના 30,000 રૂપિયા, એટલે 50,000 જેટલી સહાય છે સરકાર તમને આ યોજના અંતર્ગત આપવાની છે. તો એક નાનકડી ઇન્ફોર્મેશન, નાનકડી અપડેટ છે. જો તમે કદાચ કોઈ બહેનોને ભણાવતા ન હોય તો આ યોજના અંતર્ગત ભણાવજો, કેમ કે બેનિફિટ થશે, રાઈટ? નાનકડી ઇન્ફોર્મેશન, નાનકડો વિડીયો હતો. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.